વડોદરા મહાનગરપાલિકા લાખ કોશિશ કરી લે, પરંતુ પોતાની નિષ્ફળતા છુપાવી શકતું નથી, જેના દ્રશ્યો તમારી સામે છે. આ દ્રશ્યો વડોદરાના સંતરામપુર વિસ્તારના છે, જ્યાં પાણીની પાઇપલાઇન માટે ખાડો ખોદવામાં આવ્યો અને ભારે વરસાદને કારણે તે ખાડો છલકાઈ ગયો, જેથી ખાડો છે તેવું દેખાઈ નથી રહ્યું. અહીંથી એક પિતા પોતાના બાળક સાથે પસાર થવા ગયા. બાળક પાછળ હતું અને ખાડાનો અંદાજો ન આવતા તે અંદર પડ્યું. જોકે બાળક પડ્યાની ભનક લાગતા તેના પિતા પણ કૂદી પડ્યા. આજુબાજુથી બચાવવા આવેલા અન્ય બે લોકો પણ તેમને બચાવવા દોડી આવ્યા, પરંતુ તે પણ ખાડામાં પડી ગયા. જોકે ખાડો ઊંડો ન હોવાથી તેઓ બચી ગયા. બીજી તરફ ચાર ઇંચ વરસાદમાં જ આજવા સરોવર ફરી ઓવરફ્લો થયું અને વિશ્વામિત્રી તેની ભયજનક સપાટી પર વહેવા લાગી. નદીમાં પૂર આવતા જળસ્તર પચીસ ફૂટ સુધી પહોંચી ગયું હતું. વિશ્વામિત્રીમાં જળસ્તર વધતા જ તેના પાણી વડસર ગામમાં ફરી વળ્યા હતા, જેના કારણે લોકોને ફરી એકવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. બીજી તરફ પૂરના પાણી સાથે મગર પણ આવી ચડતા લોકોમાં ડર જોવા મળ્યો.
કાયમ માટેનું જ છે આ પાણીનું, કોઈ નિકાલ છે નહીં. અને લોકોના નીચાણવાળી વસ્તી છે, નીચાણ વસ્તી, એ લોકો ગભરાઈ ગભરાઈ નીકળી રહ્યા છે. રાતે રાતે પણ અડધા લોકો બહાર નીકળી ગયા છે.
શું તંત્રની મદદની અપેક્ષા છે?
મદદની અપેક્ષા તો છે જ કે સાવ કરીને ટીમ આવે અને મદદ કરે જેમ બને એમ.
બહુ મુશ્કેલી પડી ગઈ છે અમને. ચાર પાંચ દિવસથી અહીંયા પાણી ભરાઈ ગયા છે. અમારે કોટેશ્વરમાં તો અવર જવર એકદમ બંધ થઈ ગઈ છે, કારણ કે થોડું ઘણું પણ અવાય જવાય નહીં. કોઈ બહુ પાણીનું મગર છે અમારે અહીંયા, કે થોડું ઘણું નાનો મોટો બ્રિજ બનાવી આપે તો એમનું સારું છે ભાઈ.
વિશ્વામિત્રીની સાથે સાથે ઢાઢર નદીમાં પણ પૂર આવ્યું હતું અને પૂરના પાણી જાંબુઆ ગામને જોડતા બ્રિજ પર ફરી વળ્યા હતા, જેના કારણે બ્રિજને બંધ કરવાની અને સિક્યોરિટી ગાર્ડ ગોઠવવાની જરૂર પડી હતી, જેથી કરીને કોઈ જોખમી રીતે પૂરમાંથી પસાર થવાની કોશિશ ન કરે. આમ વરસાદી આફતે ફરી એકવાર તંત્રની પોલમપોલ ખોલી નાખી છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.